મોતી ચણવા જાય.
મોર જાજે ઉગમણે દે, મોર જાજે આથમણે દે. એવો વળતો
જાજે રે વેવાયું રે માંડવડે
મોરા. એવું
વળતો જાજે રે વેવાયું
માંડવડે મોરા. મોર તારી સોનાની ચાંચ,
મોર તારે રૂપાની
એવો સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય.
સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય.
વેવાઈ મારા સુતા છે કે જાગે? વેવાઈ મારા સુતા છે કે જાગે?
વેવાઈનો ઓશીલો વીરો
આવ્યો મારા,
વેવાઈનો ઓશીલો વીરો
આવ્યો મારા. મોર તારી સોનાની ચાંચ,
મોર તારે રૂપાની સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચ
મોરલો મોતી ચણવા જાય.
ખૂબ જ સુંદર રજૂઆત, જોરદાર તાલી પડવી જોઈએ. હવે આપણે જે સમૂહ લગ્નની અંદર જેટલી પણ વસ્તુઓ કરિયાવરમાં આવેલી છે તે વસ્તુઓની યાદી આપણે હવે એક વખત જોઈ લઈએ, કારણ કે દાતાઓ વગર કોઈ દિવસ આવડું મોટું કાર્ય ના થાય. 168 આઈટમ એક એક દીકરીઓને આપવામાં આવી છે. એક એક દીકરીઓને 168 168 આઈટમ આપવામાં આવેલી છે. તો એનું લિસ્ટ હવે આપણે જોઈ લઈએ.
તેમાં સર્વપ્રથમ 5 બાય 6 ડબલ બેડનો પ્લાયવુડનો જે પલંગ છે તે બાલાજી ધૂન મંડળ કોટડા સાંગાણી તરફથી. લોખંડનો કબાટ જે આપણે સામે તમે જોઈ શકો છો, તમારી પાછળ કરિયાવરની આઇટમમાં ગોઠવેલો છે, તે લોખંડનો કબાટ ઇમરાનભાઈ અબ્દુલભાઈ ચારણિયા, કોટડા સાંગાણી તેમના તરફથી. મામટની ગોળી સદગુરુ શ્રી જનકગીરી બાપુના સ્મરણાર્થે હસ્તે રાજુભાઈ ચોરિયા, કોટડા સાંગાણી તેમના તરફથી. ગાડુ અશોકભાઈ રમેશભાઈ પરમાર, કોટડા સાંગાણી. કિચન ચોપર સિંગર વર્ષાબેન મોઢવાડિયા, ગોંડલ તેમના તરફથી. ચાંદીની ગાય અને તુલસી ક્યારો માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, ગોંડલ. સોનાનો દાણો સંજયભાઈ ગોબરભાઈ ખસિયા, રાજકોટ. ચમચી ભરતભાઈ રમેશભાઈ પરમાર. નેપકિન સેટ હસુભાઈ પરમાર, કોટડા સાંગાણી. ઓછાળ સ્વર્ગસ્થ દિલુભા રામભા રાણા, કોટડા સાંગાણી. ચાંદીનું બ્રેસલેટ ગાયત્રી જ્વેલર્સ હરસુખભાઈ દેવકરણ લોઢિયા. સોનાની ચૂક કલ્પેશ જ્વેલર્સ કાંતિભાઈ દેવકરભાઈ લોઢિયા, કોટડા સાંગાણી. એક એક દીકરીને ત્રણ ત્રણ સાડીઓ આપવામાં આવી છે, જેમના દાતા છે રામા મંડળ જે ચાલે છે સર ગામમાં, સર ગામનું રામા મંડળ છે, તેમના દ્વારા એક એક દીકરીને ત્રણ ત્રણ સાડી, ચોખા, તુવેર દાળ, મગ, અડદની દાળ અને ગોળ. તેમના દાતા છે સ્વર્ગસ્થ વિજયભાઈ આસરા, હસ્તે ડોક્ટર આસરા સાહેબ, કોટડા સાંગાણી. પગલું છણિયા બરકાતી હેન્ડલૂમ. થેલા નાનુભાઈ દ્વારકાધીશ ટી સ્ટોલ, વીરવા. બેડ સીટ ગાડલું બાલાજી ધૂન મંડળ, કોટડા સાંગાણી. પંખા, સીલિંગ ફેન બાલાજી ધૂન મંડળ, કોટડા સાંગાણી. વાસણ સુકવવાની ખાટલી શ્યામ ઓટો ગેરેજ હિરેનભાઈ હનુભાઈ ચૌહાણ, કોટડા સાંગાણી. સ્ટીલના લોટા પ્રવીણભાઈ કાનજીભાઈ દાફડા, કોટડા સાંગાણી. Apple tray bowl Pearl enterprise Mayurbhai Sojitra. Pearl glass set અને પર્લ બાસ્કેટ તે છે પર્લ એન્ટરપ્રાઇઝ મયુરભાઈ સોજિત્રા તેમના તરફથી. ઇસ્ત્રી સલીમભાઈ મજીદભાઈ બાંગા, કોટડા સાંગાણી. કડાઈ સ્વર્ગસ્થ નરસિંહભાઈ સાકરિયા, હસ્તે મનસુખભાઈ નરસિંહભાઈ સાકરિયા. કાચના વાસણનો સેટ સ્વર્ગસ્થ રતનબેન માધાભાઈ રામાણી, કોટડા સાંગાણી. કાથરોટ ધર્મેશભાઈ વિનુભાઈ ગોહેલ, કોટડા સાંગાણી. કાંસાની થાળી દાસી જીવન મહિલા મંડળ, કોટડા સાંગાણી. 1 લીટરનું કુકર જેમના દાતા છે એન્જલ ઇન્ડસ્ટ્રીઝ જીતેન્દ્રભાઈ વડગામા, ભુણાવા ગામથી. તેમજ 5 લીટર.